નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ SURAT_RELWE_STESAN પહોંચેલ હર્ષ સંઘવીએ સ્વાગત રેલી ન યોજવા અપીલ કરી હતી. દિવાળી પર્વના કારણે સામાન્ય નાગરિકોને અગવડતા ન પડે તે માટે સ્વાગત રેલી રદ કરાવી નાયબ મુખ્યમંત્રી શ્રી સીધા કાર્યક્રમ સ્થળે જવા રવાના થયા હતા.
રાજ્યના નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યા બાદ આજે પોતાના મત વિસ્તાર સુરત પહોંચ્યા છે. જો કે દિવાળીના પર્વ નિમિત્તે નાગરિકોને પરિવહન કે ટ્રાફિકની અડચણનો સામનો ન કરવો પડે તે ઉદ્દેશ્યથી તેમણે તેમની સ્વાગત રેલી ન યોજવા અપીલ કરી. સૌ કાર્યકર્તા અને શુભેચ્છક શહેરીજનોને રેલવે સ્ટેશનથી સીધા જ નિર્ધારિત સ્વાગત કાર્યક્રમ સ્થળ પર પહોંચી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી સુરત પહોંચતા સુરતના કાર્યકરો તેમજ શુભેચ્છકો તેમના ભવ્ય સ્વાગત અને અભિવાદન રેલી માટે મોટી સંખ્યામાં આતુર હતા. પરંતુ શ્રી હર્ષ સંઘવીએ દિવાળી પર્વના કારણે સામાન્ય નાગરિકોને અગવડ ન પડે તે માટે તેમની સ્વાગત રેલી ન યોજવા માટે સ્પષ્ટ જણાવી દીધું છે. દિવાળીના માહોલમાં ખૂબ મોટી સંખ્યામાં સુરતના માર્ગો પર જો સ્વાગત રેલી યોજાય તો સામાન્ય જનતાને મોટી અગવડતા પડતી. જનહિતને પ્રાથમિકતા આપતા શ્રી સંઘવીના આ પગલાંને કાર્યકરો તેમજ નાગરિકોએ પણ આવકાર્યો છે.
આપણી આખી ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મા અંબા, ભગવાન શ્રી રામચંદ્રજી આપ સૌ લોકોને એવી હિંમત આપે કે આપ સૌ થકી ગુજરાતના પ્રત્યેક નાગરિકોના ઘરોમાં ખુશીનું દીપ પ્રગટે, ન્યાયનું દીપ પ્રગટે. પોલીસ સ્ટેશન સુધી આવેલા સૌ વ્યક્તિઓને અંધકારના સમયમાં દીપ પ્રગટાવવાનું કારણ આપ સૌ લોકો બનો તેવી હું આપને શુભકામનાઓ આપું છું. મારા જીએસઆરટીસી પરિવારના બી સૌ સદસ્ય અહીંયા છે. સામાન્ય રીતે પોલીસની આસપાસ જ એમના બી પરિવારજનો તહેવારના દિવસે ક્યારેય જીએસઆરટીસી બસના ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને એમના દીકરા દીકરીઓ બી તહેવારના દિવસે એમના પરિવારજનો જોડે ક્યારેય આ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનો હોતા નથી. એટલે એમને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, દિવાળીની શુભકામનાઓ આપું છું. દર વર્ષની જેમ નવા વર્ષની બદલે આજે તમારા સૌનો ડબલ ટાઈમ ના બગડે તે માટે આપણે દિવાળીનો કાર્યક્રમ એક સાથે જ કરી લીધો, જેથી તમારો સમય બચી શકે અને વધુમાં વધુ તમે સૌ લોકો પોતાના પરિવારજનો જોડે, પોતાના જિલ્લાઓમાં, પોતપોતાના ક્ષેત્રોમાં આપ સૌ લોકો કામગીરી કરી શકો. આજે ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમના સદસ્ય તરીકે, એમના સાથી તરીકે, એમના ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી, ચાર્જ લીધા પછી મારે પહેલીવાર સુરત આવવાનું થયું અને સુરતના દિવાળીના પ્રસંગે આપ સૌ લોકોને મળવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલી વાર ચાર્જ લીધો, મેં આમાંથી ઘણા નવા અધિકારી એવા હશે કે જે મને જ્યારે ત્યારે મળ્યા હશે ત્યારે મેં એમને બી આ વાતો કરી હશે. ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલી વાર ચાર્જ લીધો ત્યારે મેં બહુ સામાન્ય રીતે, અનેક લોકો મને એમ કહેતા હતા કે ગૃહ વિભાગ એટલે સૌથી મોટી ચેલેન્જ છે, ગૃહ વિભાગને સમજતા સમજતા જ બે વર્ષ પાંચ વર્ષ લાગી જાય. પરંતુ મેં એક નાનો એવો પ્રયાસ કર્યો હતો કે ગુજરાતની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિઓ પહેલાં શું હતી અને એ બદલાવ કઈ રીતે આવ્યો અને એ બદલાવ દરમિયાન તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ત્યારના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ એ બેઠકો કઈ રીતે લેતા હતા, એ કયા પ્રકારના નિર્ણયો લેતા હતા. અને અહીંયા જ બેઠેલા સૌ સિનિયર ઓફિસરો જોડે જ્યારે હું મળતો હતો ત્યારે માત્ર એટલું પૂછતો હતો કે બેઠકમાં કઈ રીતે વિષયો લેતા હતા, એ કઈ રીતે નિર્ણયો લેવામાં આવતા હતા અને કયા પ્રકારે ગુજરાતને આપણે આખું લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પરિવર્તન આવ્યું. આ બધા જ વિષયોને હું એટલીસ્ટ પંદર વીસ દિવસ તક જેટલા અધિકારી મને મળ્યા ને જેટલા લોકો જૂના અધિકારીઓ હતા જેમને એમની જોડે કામ કર્યું હતું એવા લોકો જોડે મેં હંમેશા સમજવાનો પ્રયાસ કર્યો. અને મારા ગૃહમંત્રી કાલ દરમિયાન જેટલા નવા ઓફિસર્સ જેમને ગુજરાતમાં હમણાં જ આવ્યા હોય, જે લોકો નવી ભરતીમાં ડીવાયએસપી બન્યા હોય, જે લોકો એએસપી તરીકે આવ્યા હોય, એમને હું હંમેશા કહેતો હોઉં છું કે તમે જે પોલીસ સ્ટેશનમાં કે તમે જે એરિયાના ડીસીપી, એએસપી, એસીપી બનો છો એ એરિયાના પોલીસ સ્ટેશનમાં જે સૌથી જૂના કોન્સ્ટેબલ્સ, એએસઆઈ કે કોઈ બી એવા પ્રકારના લોકો જોડે તમારે ભોજન કાં તો અડધો એક કલાકનો સમય એટલીસ્ટ પંદર વીસ દિવસ સુધી નીકાળવો જોઈએ કે જે એરિયાને સમજતો હોય, એરિયાની તાસીરને સમજતા હોય, એરિયામાં સોશિયલ ઇક્વેશનને સમજતા હોય, વાર તહેવારે કયા પ્રકારની ઘટનાઓ બનતી હોય એને સમજતા હોય. તો તમારું પંદર દિવસની અંદર તમારું બધો જ એરિયા તમને સમજવો સૌથી સરળતાથી તમે સમજી શકો છો. અને અનેક લોકોએ આ પ્રયાસ કર્યો. આમાંથી અનેક લોકો એવા છે કે જેને ચાર્જ લેતાની સાથે મેં જોયું છે કે ફિલ્ડ પર નજરે પડે છે. ફિલ્ડ પર જવાથી લોકોનો વિશ્વાસ આપણા માટે વધતો હોય છે, કારણ કે સામાન્ય નાગરિક એક સિનિયર ઓફિસરની ઓફિસમાં આવતા આજે ક્યાંક ને ક્યાંક એમને સંદેહ અનુભવતા હોય છે, પણ તમે સામે જઈને જ્યારે મળતા હો છો ત્યારે એમની અંદર વિશ્વાસનું વાતાવરણ બનતું હોય છે. અને ગુજરાત પોલીસે છેલ્લા અનેક વર્ષોમાં આ પ્રકારનો વિશ્વાસ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી છે, તે બદલ હું આપને અભિનંદન આપું છું.